આણંદ જિલ્લાના ખંભાત શહેરથી બામણવા તરફ આવેલું ગામ જહાજના યુવાન જિગ્નેશભાઈ પટેલ આપઘાત કેસમાં નવો વળાંક આવ્યો. ફરિયાદી જિગ્નેશ પટેલ પોતે જ લૂંટનો પ્લાન બનાવ્યો હતો, ફરિયાદીના મિત્રોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
શું નામ તમારું?
પટેલ દશરથકુમાર પ્રવીણભાઈ.
આ જે લૂંટની ઘટના બની છે, પોલીસ ટોર્ચરિંગથી એક યુવકે આત્મહત્યા કરી છે એવા આક્ષેપ છે, શું કહેશો?
એ શબ્દને ખોટી વાત છે સાહેબ, કોઈ સાહેબને ટોર્ચરિંગ કર્યા નથી, પણ આ એક લૂંટનો પ્રયાસ જિગ્નેશભાઈએ ઊભો કર્યો હતો. દસ તારીખે રાત્રે જિગ્નેશભાઈ મને કિમલના ઘરે લઈ ગયો અને આ લૂંટનો પ્રયાસ કરવાનો બધી માહિતી એને આપી કે આ ટાઈપનો આપણે લૂંટ કરવાની છે, પણ અમે ના પાડવા છતાં કે એને અમને ધમકી આપી, જો તમે અમારો સાથ નહીં આપો તો આનું પરિણામ ખોટું આવશે. એટલે અમે બી ગયા. એટલે અમે એને હા કહ્યું અને એને કહ્યું તમે બેનું પચાસ પચાસ હજાર રૂપિયા આપીશ. પછી બીજા દિવસે અગિયાર તારીખે અમે બેંકમાં ગયા. બેંકમાં જઈને ત્રણ લાખને છત્રીસ હજાર રૂપિયા ઉપાડ્યા. એમાં પચીસો રૂપિયા મને આપ્યા માગતો હતો એ, અને પંદરસો રૂપિયા કોઈક બીજા ભાઈના ખાતામાં એણે જમા કર્યા. પછી અમે ઊંડેલ ચિલિંગવાળા રોડ ઉપર આવી ગયા. ચિલિંગમાંથી ચિલિંગ પાવડી લીધો, પેટ્રોલ પુરાયું અને પછી જીતપુરાવાળા રોડે ગયા અને એને જિગ્નેશભાઈએ જાતે બાઇક સ્લીપ ખવડાવ્યું. પણ ઓરિજિનલમાં કોઈ લૂંટ કરેલી નહીં, પણ આ ફરી બાઇક ઊભું કરી જીતપુરાથી ડાયરેક્ટ જ્યાં રામપુરા, રામપુરા આગળ પલ્સર બાઇકવાળો ઊભો હતો. જિગ્નેશભાઈ એને પોતાનો ઠેલો, પૈસા ભરેલો ઠેલો, એ બેગ એ ભાઈને આપી દીધી અને પછી અમે વટાતા ગયા. વટાતા જઈને કિમલભાઈને ફોન કર્યો જિગ્નેશભાઈએ કે આ જગ્યા તું આવી જા. એટલે જિગ્ને આ કિમલભાઈ ત્યાં આવ્યા. કિમલભાઈ આવ્યા પછી કિમલને કહ્યું હું તને જગ્યા બતાવું, એ જગ્યા તારે આવીને બાઇક મૂકી જવાનું. પછી કિમલભાઈ અમે ઘેર આવ્યા. ઘેર આવ્યા પછી કિમલને ફોન કર્યો કે તું આ જગ્યાએ બાઇક મૂકી આય, અને પછી અમે ફરિયાદ કરવા ગયા અને કોઈ જાતની સાહેબે અમને ટોર્ચર કરી નથી.
આ લૂંટ જે થઈ હતી એ બની હતી ખરી લૂંટ આવી?
ના ના સાહેબ, લૂંટ નથી થઈ. આ એક જાતની આ એક જાતનું ષડયંત્ર રચ્યું હતું.
શું નામ તમારું?
પટેલ કિમકુમાર અરવિંદભાઈ.
આજે લૂંટની ઘટના બની છે, એમાં એક યુવકે આત્મહત્યા કરી લીધી પોલીસના મારના કારણે, શું હકીકત છે?
ના સર, કોઈ માર બાર કોઈ કશું કરી નથી પોલીસે, પ્રેમથી અમને પૂછ્યું જ ખાલી. પછી મારા ઘરે દશરથ અને જિજ્ઞેશ બે આવ્યા. જિજ્ઞેશે એવું કહ્યું કે આપણે આવું કાવતરું પૈસાનું રચવાનું છે. એ કાવતરું રચ્યું. પછી એ પછી જિજ્ઞેશે ધમકી આલી અમને કે પૈસા તમે અમે સાથ નહીં આલો તો આનું પરિણામ ખોટું આવશે. પછી બીજે દાડે પછી અહીં અમે છૂટા થઈ ગયા. પછી બીજે દાડે જ્યાં બનાવ બની ગયો તે થર્ડ ઉપર જિજ્ઞેશ મને લઈ ગયો, એ જગ્યા બતલાવી મને કે આ જગ્યા પર બાઇક તાર મૂકી દેવાનું. પછી જિજ્ઞેશ ફરિયાદ કરવા ગયો. ફરિયાદ કરે જતાં મને ફોન કર્યો એને કે કિંમત પેલું બાઇક આપ્યું ત્યાં મૂકી એ જગ્યા ઉપર હું બાઇક મૂકી આવ્યો બસ. અને આ લૂંટ નથી, આ એક જિજ્ઞેશે કાવતરું કર્યું હતું.